એ પામારા હું ભાળો
અલ્યા, હું તો ખુશીથી રહેવાતું નહીં હવે.
એ કાકા, આ
તો હું શું?
અરે
ભાળો મુજડી ભાળો, તમે મુજડી ભાળો.
અરે આવું લઈ લે, એ આવું લઈ લે, લે એ હું લાવ્યું લે, એ
આ મુજડી લાવી હે,
કાકા, પેલા તમે પહેરજો ફટાફટ, તમે પહેરો.
પહેરવા લે, પહેરવા લે, પહેરવા લે.
પણ હાલ તો રોડ પર હાલું.
જાક નકલ નકલ.
એ
કાકા,
લે આલકી લે, એ આલકી લે, એક દાડો પહેરવા કે ખાલી એક દાડો પહેરવા કે એક દાડો તો તારા નહીં ગહાઈ જાય, એક દાડો તો નહીં ગહાઈ જાય.
અરે કાકા, મારી નાખો, મને મારી નાખો તમે. તકુ મારો આખો દાડી.
અમારે અંદર એના રોડમાં ગોમ બસે મારી આબરૂ કોકડા તો અને ઓય ઓય એવું કરે, શું બોલે રે?
અરે તમે આબરૂ કોરો મારી.
એ એ બાબા મત બોલ છોકરા, તું બાબા મત બોલે, તાર બાપ યાર રહ્યો.
એ બોલવાની લા વધારે, એ બોલવાની વધારે એમ કહું સુખી વાતે. એ વાત કો આપણે મોજરી પહેરવા પણ ચમ લાવી મોજરી બોજરી આ બધું ચમ લાવી?
મુજરી કાલા
નવા રૂગડે પહેરીને જોઈએ હતા.
આ કાળુભાઈ પેલું નતું ઇન ભાઈના
કાળો ભાઈના લાગે. ઓહ, ઈ તો આપણો ખાસ મિત્ર તમને કહી દઉં પાછો.
હા, મા કાકાનું ખાસ મિત્ર.
કાળો તો આપણે યાર ચોકેટ થાય.
તો તમે કેમ ના જતા? તો મને પૂછો તમે તારી.
હા, પણ લગન તો હજી તો બે દાડા વાર આગલા.
પણ આજ પેલું હતું કે
શું એ તો આજ નહીં,
આજ હતું, હું જઈને આવ્યો.
એ તારીખ જ અલગ હી.
અલા, બહાર જઈને આવ્યા, દીપભાઈ બહાર જઈને આવ્યા.
કાલે કાલે લા દીપા તો મને હમણાં મળ્યો યાર, વાત કરે.
અલ્યા તને હા તો પૂછ્યું તમને, તને કીધું નહીં હોય એની.
એ રીતે ઊંધું છે આખું, એની તો વાત જ નથી કરી રહ્યું, ઊંધું છે.
અલ્યા, અમે હાલ તો જઈને આવ્યા, કાળબા મને બોલાવા આવ્યા હતા કે મારા ભાઈના લગ્ન હરખથી આવજો એમ કે તમને બોલાવા ના આવે મને લાગે.
લા અલ્યા આપણે ઓનલાઈન કંકુતરી આવી, કેવી આવી? ઓનલાઈન ઓનલાઈન આપણે કંકુતરી કેવી આવી?
અમારે ઓનલાઈન
અરે બ્રાન્ડ કંપની આવી હે કંકુતરી.
લે આ કંપની એ કરી કરી, લે આ કંપની કરી કરી, આ તો હા નામ ખોરા બેઠું. લે એ કંપની ના આવે, લે કંપની ના આવે.
તો હું આવે કાકા?
હવે કંપની માં આવે કંકુતરી.
તાર છોકરાને ભણાય નહીં તું, બાકી ભણાવ મેલ.
એ કંપની માં જ કંકુતરી આવે, કંપની માં જ કંકુતરી આવે.
પણ કંપનીમાં અમારે ઘેર હાલવા આવ્યા, ઘેર અને બોલાવા આવ્યા બે ત્રણ વખત.
આ કાળું હા
તારી અમે જ્યાં છો કાલે તમારે કોઈ બોલાવાય ના આવ્યું. બાપની શી રોડમાં રખડો છો.
કાકા, આપણું તમે
તો કે કંકુતરી ના લી, આપણે તો ખાવા તો જવું જ પડે કાળું ને તો ભૂકા ખાઈ નાખો.
ભૂકા કાઢવાય કાકા.
અરે આ કંકુતરી આવી ખૂબ, કંકુતરી આવી ખૂબ. એક મારા આવી ને ઓને અલગ આવી, આટલું તો કરું કે
અરે વાંધો ના મેની કહી દઈએ.
અલા મેલી, તમને શું ખબર?
ફોન કરું કાળું, ફોન કરું.
તારું નામ લખ્યું તું?
ત્યાં ઓને નામ ટીકુ, ટીકુ કમ્પ્લેટ લખ્યું તું પાછું, ટીકુ કમ્પ્લેટ તો તમને ખબર નહીં એમ.
હા,
ત્યાં અને તમે
એ ચીકુ નો પડે તો ભલ ભલા બી વહી.
કોઈના બે લા, કોઈના બે કૂતરા નહીં.
આટલું ચક્કર નામે તારું આટલું ચક્કર.
તારો તારે આટલું મોટું લઈને ફરકે આખા ગામમાં હેડ હતી નેકાળ.
તો ભાવે તો પૂછતું આને ગોમો કાકા.
હેડ હેડ નેકળ, તને જે યાદ એ
નાકળ નેકળ, મારા બેહવાનું કોમે જા, નહીં જાઉં, જા આ બેઠો હું તો, જા જા નેકળ.
તો મુએ જતો રહેવું જાય. એ
કાળું મને કંકુતરી ના લે.
હા anubha,
હા હા દીપા તો યાર, અરે આવું લાવ્યું લે. હા ભાઈ તમે એ નવા રૂગડે પહેરી પહેરી તો જોયેલા તમે.
આ તો કાકા રબડ હે, રબડ.
તાર તો કાગળ હે.
આ કાગળ ને વગર પટેંગ કરી ફરે મને કે આ બ્રેડ અલા લજવાડે લે, આવું ના જોયે.
હું કાકા બ્રાન્ડ કંપની હે. અલે કાકા, ભાવ ખાલે તમે વિચાર કરજો.
આ તું લે એ તો જો લે.
આ તો આમાં ડાક પડી તો નીકળે એના ડાક. આ તો
ઓહ, આ તારે આયરું હું હે લે? હું હે વળી? હા હા ના ના એ તો ગયો તો એ વાત કરી.
એકલા ડાક છે કાકા, દેખ એકલા ડાક.
આજે કાળુબાના ભાઈના લગનમાં.
ભાઈ યા, એક તો પેલો કે મુએ ગયો તો એક આયરો કે આવી ગયો. એટલે તો હજી લગન વાર, એટલે કાલે કાલ આજ કે ગયા હો તમે?
અરે મારે તો ડેન્જર કંકુતરી મિલી, તમને ખબર છે?
આજ વાત આવે હે, આજ વાત આવે. મને તો કંકુતરી ના મિલી કાળું તારે તો ભાગો.
હું મનમાં વિચારો લ્યા.
લે કોઈ વિચારતો નહીં કીધું લગન કાલ અને તમે લ્યા મંગલની જેક તારા નહીં ઊંઘવાની આપી લે આ મંગલની.
રડીને બેઠા આવે કાકા.
હા ખાઈને આયા એમ?
ના, અમે તો ખાઈને જાઓ કે તમારે જેમ થોડા ઉભા રહો.
લ્યા આ તો ના જવા, બે બે દાડા ના હોય, લા બે બે દાડા ના હોય.
તમે ભૂખડ હો એટલે ખાવા ગયા હો વળી.
મને તો લાગે તમારે કોક.
લે ડાલમાં કાળું એ તારી ડાલ લઈને જાનો છે તું, કાળી કાળી ડાલ વાત કરે, ડાલમાં કોક કાળું એ વાત કરે હે.
ખા ડાળી ડાળી ખા, કાળી કાળી ખા.
આ તો વગી ખાઈને આવ્યો હે, આ તો વગી ખાઈને આવ્યો હે, પણ વજ ભૂસા હજી ઊભો હો. એ ખાવાનું કેવું હતું?
આ તો પેટ દુખે.
અલ્યા તમે લાગે ભૂખડ હો લ્યા.
લે આ ભૂખડની વાત મત કે, તું ખાઈને આવ્યો લાગે કે બાજુ કાઢી કરું હમણાં.
અમે તો ખાઈને જાઓ જ કે.
લે આ તો
કાકા આને કોટમ પાડો, આને કોટમ પાડો, ભાજી નાખો આને.
એટલે તારા શું હોય એમ? હા
તમારે ઝઘડો કરવો હોય
આ ઝઘડાની વાત કરે. અલ્યા પેલા બાપડા લગનની તારા ઝઘડાની વાત ને તને મેલું હમણાં હોય.
તો તમે કેમ ના આયા? હું એમ કહું તમે દેખાણા ના જેમ.
મારો મિત્ર તો કેવો હતો તને ખબર હે કે આપણો મિત્ર કેવો હીરો, એટલે આયો ના મૂકું મિત્ર હોય ને એક દરજ જવાય.
આ ભલે.
તમારે કંકોત્રી મિલી?
ઈ તો વાત હે તારી, ઈ તો વાત હે કંકુતરી ન મિલી. ત્યાં કંકુતરી બંકુતરી બધી મિલી આપણે ઓનલાઈન કંકુતરી મિલે ફોન ઉપર.
બતાવજો બતાવજો.
કાકા કોણથી બ્રાન્ડ કંપની?
લે ચાર્જિંગમાં પડે ફોન, ચાર્જિંગમાં પડે ને કે હું કોઈ નહીં, કોઈ નહીં, હા કોઈ નહીં. લે લઈને આવ્યો તો આપણે જેવી કંકુતરી મિલે ખબર? મારા ભાઈબંધ જેવો હતું, હતું બોલજે ભાઈબંધ જેવો આપણો.
હા
હા આ ભેગું ભણતા કે ના ભણતા? બસ તારી એ વાત હેડ તું હવે નીકળ.
હું છે ને હું છે જો હવે ખાઈને તો આવ્યો, હવે તાપીને આવ્યો હવે હું
કે તું જાય તે હા ઘેર જઈને આડો પર જા પેલા જઈને ખબર હે ખેતરમાં સાફ થઈ જાય બધું.
એ વાવ, રોડ ઉપર જ આડો પાડો આમ તો કાકા.
તારા પડવું છે?
એટલે
બક બક કરે ચણા મોટા લપકા કરે લ્યા.
એ તો જેના મોઢે લપકા કરવા જ પડી પઈ.
એક તો ખાવા નહીં મળે ને ઉપરથી હેરું દાદાગીરી કરે. જા લા તું જા. તો હવે હું કંટાળો, તું જા લા.
હું કંટાળ્યો, ચણા મોટા લપકા કેમ કરે લ્યા?
અરે મગજની માફો.
અલા તું જા લા ઓથી, એ જા તું ઓથી જા. ત્યાં મત જા, મત જા, બે બે જા, ઓ બે જા, તને બે જા, બે જા.
ઉઘાડો કરો કાકા, અને ઉઘાડો કરો.
અલે ખાઈને આવ્યો, ખાઈને આવ્યો ઉપર. હા હવે તારે જાવું નહીં જાવું?
અરે બેઠો લે, શું કરી લે હે?
હા ત્યાં
આ કાકા મારી ઘડિયાળ ફોડી નાખશે આયરો.
એ ઘડિયાળ ઉપર વાત આવે તો પછી નહીં કરતો, હું તને કહી દઉં પાછું.
ઠીક ઘડિયાળ. લે
અરે ઘડિયાળ ઉપર તારા નોમ લીધું પેલું.
એ ઉભો રહે, તું મારી વાત સાંભળ, મારી વાત સાંભળ. તારે હવે શું કરવું એમ કે ઝઘડો કરવો? હા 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 ઘેર જા, ઘેર જા. કાગલી માર ખાધી હે.
કાકા, એ તો મોટું હતું એટલે નહીં હેડતો.
ત્યાં શરમ ના આવી? એટલે મોટું હોય તો આપણા આગળ જવું નાઠું, કેવું નાઠું ખાલી તું બોલી તું નાઠું. પેલા કંકુતરી ના આલી, બધાને કંકુતરી, કાળું મરી તને કંકુતરી ના આલી.
કાળુને પાડવો પડે આપણે.
હા કાળું નયો પાડો ભાઈ. એને લગન થતા થતા હવે એને બીજું ડીજે વાગશે, બીજા ઢોલ વાગશે, અને હવે ઊંધા ઢોલ વાગશે અને ભાજી અમને ખાલી. હવે કાળું ને પણ હું ભૂખા કાઢી નાખું ખાલી. એને મને કંકુતરી ના આલી.
હવે કાળું ના ઢોલ વાગશે હવે.
હા હવે કાળું ના ઊંધા ઢોલ વાગશે, ઊંધા ઢોલ ઊંધા.
પણ દીભાનો તો એક વાડો લેવાનો છે.
એ બધા વાર લેવાય વાર મને બધાના વાર આવશે કે કરે.
પણ પેલા રોણભા જેવું પેલું પહેરીને આવતા, પહેરીને આવતા હતા.
હા મોજડી જેવી લઈ લે. હા પેલા ઈરવી એક બંડી સિવાય બંડી ના પહેરતું, અને હાલ મોજડી જેવી પહેરે.
હા,
ત્યાં મારે એનું કોક કરવું પડશે.
ઉઘાડું ફોડવાનું તો ખબર પીલે.
એનું કોક કરવું પડશે. ભિખારી ફરતા હીરા બગી થઈ ગયા ને આપી બગી ફરતા હાવ ભિખારી થઈ ગયા.
આપણે તો ભિખારી જ જવાના હોય.
એ દવા દાડા જતા રહીએ. બા કાળું, હવે કાળું મન ન બોલાય પણ કાળું હવે ખબર પડી જાય એમ કે આમ કોણ મોને હેડ યાર.
હા કાકા,
હવે ઘેર છે ને એક એક દશા.
હા કાકા.
યા તોર કાળિયા કા બોજિયા તોર વસુ વસ બોજી ટીકાઈ રસ્તા બોજી નાખે તોર.
હું શું
આપણો કાળિયો કાળા ભાઈના લગન વેલની પહેરવાય કે બાદ પગ બળતા મિલના ઘેર.
આ પેલો અનુભરી નહીં, મને થાપ છોડી.
અરે મને વસમાં મળ્યું તું, મને કીધું પાઈ પાઈ હું કે કંકુતી મેલી નહીં, મારે ભેણ કંકુતી મેલી, ભેણ કંકુતી મેલી એમ કે.
હા, એક વાત કહું, એક વાત કહું, આપણે ભાળી મળે રહ્યો.
હા, કંકુતી પા મારા ભાઈ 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 કરે, કંકુતી મેલી નહીં.
હા
ભલે આ શું હું એમ કોઈ ભાઈબંધ હતો જેમ કંકુતી ના મેલી એને
હા, હું એ વિચારું છું
બે ભાઈબંધ તો હી ભાઈ કેમ તો જેમ કંકુતી ના મેલી.
તો લડાના એવું લાગે મને તો.
પેલું કાળી દોઢીનું ભરેલું અનુપાન બજાર કંકુતી નહીં મેલી હોય એટલે.
એવું જ છે જી તો. અરે પેલું અનુભર્યું ને, મને તો એના ઉપર ખૂબ રીસાડી, મને તો થાપ છોડી નહીં, હું એનો બદલો તો લેવું જ.
પણ એ કંટાળે આવી છે ખબર હે એને પેલા કાળો ભાઈ કંકુતી ના મેલી ને એટલે જ કે કહેવાય નહીં આયા, મને લાગે મને ખબર હે બાજી તો.
હા, આ પેલું ટીકું છે ને, ટીકું એ તો લે.
અરે બૂટે પહેરવાના હતા એને બૂટે પગમાં. અરે મને ખબર હે મારે ચલા વાળું કીધું લે. હા, 600 વાળી ઘડિયાળ લાયેલી.
હા, ઘડિયાળ ઘડિયાળ.
એટલે ઘડિયાળ હા 100 વાળું ઘડિયાળ હતું, એ 100 વાળી ગમે ના મળતી ઘડિયાળ.
અરે હું 50 રૂપિયા લઈ આલું મને.
50 રૂપિયા ના હાલે કોઈ પણ, તમે હવે થોડી ફેંકો મત, 50 રૂપિયા ના હાલે.
ફેંક તો નહીં, હેડો ગામમાં લઈ જઉં મને.
અલ્યા 50 રૂપિયા ના હાલે પણ 50 રૂપિયા ના આવે ઘડિયાળ, 100 વાળી ઘડિયાળ છે પણ એ 100 વાળી પણ 100 વાળી હાસી પણ.
કેમ ના લે? હા હા, હો વાળી હેડો ખરો.
હા તો તમે ક્યાં જતા હતા?
આ પણ હું આમ મગા જાતો તો હું તમને
તે હળો કાળો પણ ઘેર જતા હો
કાળો હું જમીન આવ્યો મસ્ત.
પાડતા હો કે એ મકા હવે જઈને આયા જમી જમીને આયા પેલા પેલા જમાઈને લઈ ગયા લ્યા, જમાઈને બોલાયા એટલે પાવર ખૂબ કરતા હતા પા છોકરો બાપ બેટો.
એટલે હું એ વિચારું અરે પાવર કરે કે પેલું ટીકું ને જાણું એ તો પાવર કરે. હું એમ તો થાપ છોડવાનો એટલે એક તો છોડી જ દાબી વિચાર કરી દે બધા.
હા હવે હેડો કાળો પણ ઘરમાં જતા હો કદી.
હડો જાતા હડો.
આ ભલો કાળો બચવા ઊંઝાઈ.
હા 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 હા, પેલા નથી કંકોત્રી નહીં.
એ કાળુબા ઉભા છો?
કાળુબા,
ઓય ના લગન કઈ થાકી જા ખુ.
આ રોનબા, આ આ દીપા, હું લેવા આયા?
હા
આ આજ તો તમને ભળવા આવ્યા વળી. હું આટલા દાડા દેખ્યા નતા એટલે
અલ્યા હું વાત કરે કે જો
એ તું મને હું કીધું કોઈ શરમ આવે કે ના આવતી? એટલે હું કરવા આયા, એટલે હું કરવા આયા, એટલે હું કરવા તારા ભાઈને લગન ના આવે અમે તારા ઘેર.
લે યાર, કીધું કે હું લેવા આયા? પેલો હું વાત કરે?
પણ એક વાત ભૂલો તમે કાળુબા,
લે ચી વાત લે.
એ પણ તમે અનુભવ કંકુતી નહીં મિલી ને
અલ્યા અલ્યા
એ વાટમાં ભેગા છે, અમે બે ધમાલ કરી ખૂબ.
મેં તો થાપ છોડીએ.
લે, હું વાત કરો? લે હું તો ભૂલી જ ગયો. બીમારી મેં મારા ભૈયા લગનમાં આલુ માર કાકુતરી આલવા ભૂલી ગયો.
તો એ તમારી ગલતી કહેવાય ભાઈ. અમારે બધા ચેવે છે કે ભાઈ એમ કે અમે ખાવાના ના બોલાયા.
મેલવી પડે તમારે, મેલવી પડે.
અલ્યા અલ્યા, મને તો મારશી હવે દશરથજી મારી.
તાર તો દશા હે તારા ભાઈ બધો ખાસ.
લે મારો મિત્ર તો મિત્ર હું ભૂલી ગયો લ્યા.
અરે ભૂલી જા, તારી બાધે ભૂલાડી નાખશે હીરો હવે.
અરે યાર, જેમ જેમ ભૂલી ગયો.
અલ્યા કાઠું કર્યું હા.
મેં કાઢું કરી હવે હું કહેવાય કઈ કહેજો ને ઘેર જઈને માફી માંગતા જો જરી.
એ પડી હું ભૂલી ગયો હવે.
હાલ યાર કંકુતરી આવતા આવજો પરી તારી.
હવે હું કરે?
આ રેવું આયા.
તમે કેવા હતા?
હું મંડપે ઉડીને આવ્યો હેના ભૂગા ભોગા પાડતા હતા.
બેહો બેહો.
હા દેવબા.
પણ દેવ તારા ઘેરથી હું તું રોમ રોમ કરી લ્યા. અમે હાલતા જ આયો એટલે બે કોમન કોમન રાશાહી
એ નતું કર્યું લે, એટલે નતું કર્યું. એ હું કામ કરાય તમારે દેવબા?
બાળો બોલી ગયા તો નહીં બાળો.
કોઈ કોમે ના કરી બે તો.
એ બાળો બોલી ગયા.
ગમતું નહીં મને ઓય હટજો બાળા.
લે હેડજે દેવબા પકડાડો.
હા એટલે બેહો હવે.
જો
આ કોકરી ઘણી પડી તમારે
લે આ ઢેબો પડાય તો બાજુ બસમાં રહી ગઈ.
કે મારા જ પડે ઢેબા.
આ પેલા પડ્યા કે ઢેબો તો?
એ ઢેબાની વાત મેળો તમે કંકુતી જમ ના મેળી પણ હું એમ કહું કંકુતી જમ ના મેળી મને તો વાટમાં મને કે મારા છોકરા હું લુગડા લઈ આલે પણ કે મને કંકુતી ના મેલી એમ કહેતા.
અલ્યા હું વાત કરું લે, ભૂલી ગયો ભૂલી ગયો. હું વાત કરો લ્યા.
તો
અને હું તો વસમાં હેડતો તો કે
અલ્યા
ઈની લુગડા લાયા પણ ઈની લુગડા લાયા પણ તમે કંકુતી ના મેલી. અને આમાં તો ખબર હે કે કાલ લગની કાલ લગની કાલ લગની એમ કરી
અલ્યા તમે માફી દો. અલ્યા હું લગન પૂરો છે લ્યા,
તમે એને બોલાવવા નહીં તો
તો કાલ આવીને હું ખાઈ ઢેખાડા રહ્યા.
પણ એને ખબર નથી.
તમારી વાત જ છે.
એ જમવાનું કાલ હે તમે કાલ આવીને ઢેખાડા ખાઈ રહ્યા.
એટલે પણ એને ખબર હોય છે, હું તો ભૂલી ગયો લ્યા, પણ ઈરાદ ના ભૂલી ગયા.
ભાઈ તારો મિત્ર તારે મેળવી પડે કંકુતી બધા ભૂલી જવાનું તો ભૂલી જવાનું હવે.
તો મન તો મેલી થાપ ઓય મેલી કે હું તો નાઠો.
તને હું લેવા મેલી લ્યા? હા
મને હું લેવા શીખર ખબર નથી. હું તો વાટમાં હેડતો હેડતો આવતો તો.
તું કરે મળ્યો મળ્યો.
અલે કાળુબા આવું બોલો ને તમે થોડી શરમ રાખવી પડે.
એ ઝઘડો નહીં આપણે બે હવે હું સમાધાન કરવા આવ્યા કે તારે કંકુ છે ને મેલી એમ પૂછવા આવ્યા તમે કાલે.
અલ્યા હવે હું કરું લે હવે?
હવે એ વખતે તમે ભૂલી જાય છે તમે શું કહેવો? અનુભાઈ એવું જ કરવાના ને તમે.
એ પણ હું કરું લે આગળ લે,
તમે કંકુ તમે તમારી દશા હે
હું કરું લે હવે?
હવે તમને ખબર અમે જો હેડો દીબ્બા તમે બેહો તારી તમે બેહો તો હું જુઓ.
અલ્યા તમે હા હું બેહું તમે જો
જેવા ખાઈ ખાઈ જેવા હવે જોઈ તો હું કરો?
આ પણ તમે તમારે તો ઝેરી બાળો દોત જ
અનુભા અનુભા આ પીને લે, હું કરું લે?
એ કાળો, તું મને કંકુતરી જમ ના મેલી લે.
મેલવી હતી કે મેલવી? અમે તો મેલવી હતી કે મેલવી?
એ એ
ઝઘડવાનું હોય તારે ઝઘડે ના.
આ ઝઘડો માં ઝઘડો માં
એ તું મને એવું કહેતો એટલે? હા હા,
લે મેલી દે. એ ઊભા થો ઊભા થો.
તું મને એવું કહેતો?
ઓ ભાઈ આ દારૂ પી પી ને
એ એ તું એવું કહેતો એટલે મને?
ઓમ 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 ઓમ.
એ ઊભો થા, તું ખુરશીમાં ઊભો થા, ઊભો બે. તું એવું કહેતો લે,
અલ્યા ના
કાળોની ખુરશી ભંગારમાં બેસે ને દારૂ પીવો.
એ
આ ભંગારમાં નહીં બેસી, પછી બેસી જોઈ તો.
તું મન કંકુતરી કેમ ના મેલી લા કાળું?
બેહો ભાઈ. આ ભૂલી ગયા લે, આવવાના તારે આવવાના.
હે?
મારા ઓળી છે યાર, પડતા જ કરી.
એટલે તું મારો ભાઈબંધ છે કે નહીં?
કંધા થઈ ગયા ઘેડા.
બોલ્યા પણ એની હું વાત કરું લે, ભૂલી ગયો. તમારે શું કેવું હવે?
હું દારૂ પીને નહીં આવ્યો યાર, તું મન કંકુતરી કેમ ના મેલી?
કે તે મારો ફગડા તારી ફગડા છે.
અરે આ તો હું કાળું ભાઈના લગનમાં આવ્યો કે તું મને કંકુતરી કેમ ના મેલી?
એ પણ
લગન તો પૂરા છે.
એ
કંકુતરી હું કરવી? મારા જ નતા લગન પડે.
હું મારા છોકરા 1000 વાળી ઘડિયાળ લઈ આલી, બોલ.
તે હે તાર ઘડિયાળ બતાવજી.
મારા છોકરા લઈ આલી એટલે તું મને કંકુતરી કેમ ના મેલી?
100 રૂપિયાની લઈ આલી હે.
એ દીપા,
હવે તમારી દશા,
આ તો અમને બોલ બોલ કરે લાગે છે કરે.
હવે તારી દશા. તું બેસ.
અરે નળી લીધી છે, ઉડ્યો હવે.
એ ઓ my જજો લે, બધાને કઈ ઘર રમણ ભમણ કરી નાખ્યું તારું.
બેહો ભાઈ. આ નળી સાઈડમાં મેલાન.
તું લે સાઈડમાં જા ને દેવલી.
ગાડી.
એટલે હવે હું
આ દેવલી પાવર ખૂબ કરે હે.
આપણે નળીએ એ આપણે છોડ તું.
ધોકો લીધું ને, હવે આપણે તો 20 લાખ વાળો હાથે પાડી દે. એ તું હજી હવે નેકળ, આ ઘરમાં તું ના જોવે કાળું ઘેર.
અરે પણ આમ હું કરે, કુર્સી ભાગે પેલો હમણાં રોણબા મરી જા.
રોણભાનું આ તો રોણભાનું નહીં, કાળું ના બાનું. હા,
આ સોળા વાલા મારે.
તું મને કહેતો હતો.
અલા ઉભો કરે.
ના ભાઈ, નાખ લે, જીભા પાવર કરે.
અલે તું નેકળ લે. એ એટલે કાળું,
અલા મેલા લે.
અલા મેલગા મેલો નહીં.
એ ઉભા તો, ઉભા તો. એ પડ્યું હો, પડ્યું.
હું રોણભામ બોલાવું, હું રોણભામ બોલાવું. દારૂ પીને જો મને માર્યો.
ઉભા તો.
ઓ તો મારો મને વાગતો નહીં, મેલ
એ લડો મત, લડો મત.
એ દેવબા ઉભો કર દે મને.
મેલ કરે.
એ તું મને થાપ છોડી.
આ લડો મત લા, લડો મત, લડો મત.
એ કાળુ,
લે આલો દીપા ચે મારો.
નતાજી લે, તોડી નાખશે લાગે.
એ દીપા, તમે શું કરો? મારો કે મારો? આ તમારે શું કરવા ઝઘડો કરાવો હે?
કાળુ, બધી વાત મેલ.
અમારા લુગડો
આપણે તું મને કંકુતી ચમ ના મેલી લે?
લે ભૂલી ગયો, લે ભૂલી ગયો.
હા, તું મને નળિયા
નળી ના આલું.
નળી ન તાલજો કાલુબા,
નળિયા લગા. હવે
દીપાન મારે, દીપાન મારશે દીપાન.
તમને કહી દઉં.
સાઈડમાં મેલો કરી હાલ તો.
એક એક ના હું બધાના ફંટા ફોડી નાખું લ્યા, નળિયા ના કરું.
આ ધમકાવો ને કહી દઉં તમને પહેલથી.
એ તું એનો સમકેલા. હા, તું વાઘ જેવો નહીં રે દીપા.
વાઘ જેવા રહેવાના એટલે વાઘ જેવા જ રહેવાના છો.
તું નળિયાલ દે, હું એને બકરો બનાવું.
એ ના ના ના, બકરો બની જાય, બકરો બની જાય.
ના, તું નળિયાલ.
અલા બકરો બની જાય. નળીની નળીની વાત નહીં.
એ ઓમ બા, ઓમ બા,
હા,
તું નળી મેલ એમ.
નળી તો નહીં મેલું. તમે મારા કરતા મોટા હો એટલે તમે તો ભાઈ
એટલે તું મોટા રોણભામ બોલાવ. મેલ
રણવા તો બચાવશો આમાં બાપડો.
મેલ લે, નળી મેલ લે તું.
નહીં મેલો.
અલ્યા એ દીપા, એ મારી લીધી ને મારી.
અલા મેલી દે.
એ કાળુ બા ઓમ આવો.
મારી નાખું અને મારી નાખું, મારી નાખું.
એ મારી લે.
એક એક જીવતા ના રાખો,
એ નડી લે.
મારી નાખું આમાં. ઓય કાળું બોલાય, કંકુતરી જમ ના આલી.
અરે મેલો મેલો મને. કાળો પેલ બાજુ ઘરમાં અંતાઈ ગયો.
કાળુ, અરે કાળુ ઘરમાં છે, અંતડો.
આ અરે મારા બુડો ભાજી નાખી રે, તું મેલ મને.
બે બે
અલા પણ મારવાના જે આવતા હતા.
કાળુ, આ ભાઈબંધ, આ ઘણા દાડે મળ્યો, એ ઘણા દાડે મળ્યો ભાઈબંધ.
હા હા, લે હું નળી સાઈડમાં મેલો.
અરે મારશે તને ઉપાડી
તમારા ભાઈબંધ તો મોય થઈ ગયો.
ના, બે બે, તું બે.
પસારશે.
આ દીપા આવો, એ કાળુ બા આવો.
લા ભત દેવમાં બેહવા દે લે. તમને બેહવા દો.
ના ના,
કાળુ તું હાથમાં હાથ છે, તું મને કંકુતરી જમ ના મિલી, બોલ હવે. હા
અરે મેઘા,
લે, તું મને સોડા ઉપરથી કંકુતરી નહીં મિલતો.
આ પેલા કંકોત્રી નહીં આલી આપણે નહીં મેકાવા.
યાર તું મને
અરે મને મારી નાખ્યો તમે. બેહો ભાઈ.
બેહો. એ તું મને કંકુતરી જમ ના મિલી, પહેલી વાત
એ ભૂલી ગયા.
એટલે તું
ના આયા તો હું થઈ ગયો લા.
હવે મારે નહીં રોનભામ બોલાવીને આવું કે હવે આપણા ગામમાં એક હાથો ઓછો થઈ જાય ને તો મને મત કહેજો એમ. હું જુઓ
અરે મરી જાય માથે આવશે આમ.
લાવો લા પાછો દીપા.
ગામમાં એક હાથો આજે ઓછો થઈ જ જાય.
અરે તમે મારો ખરા, પણ હું બધાને હારો કરવા વાળો હું.
હા દીભા, તો મારો પાક્કો ભાઈબંધ બરાબર છે, આપણે બે પેલા પીતા ને.
હું તો પીતો પણ છૂટું કરાયું તો પીતો જ કે.
અરે દીપા, તું પીતો, તું પીતો દીપા.
તારો તારે તારે બોલવાનું નહીં આવતું, તું તારે બોલ.
અલ્યા તું તો પૈસા કમાતો નહીં નોકરી.
પેલા નતો આમ પડી રહ્યો ભાઠા ઉપર, પેલા ભાઠા ઉપર મંદિરે
એ આવ એ કોક જડી લે, હીરો જડી હીરો.
ચિયો મંદિર લે. આ હીરો નહીં આવતો પેલું. એ છોકરા રમી, એલા છોકરા
લકડી છોકરા રમી.
આમ લે,
રમી, છોકરા હોય તો રમ રે.
મને પાક્કું આવડે.
પેલા લકડા ધરજો.
ઓને હું હમી રીતે કહેવાયો કંકુતરી કેમ ના મિલી?
એ ડુબળું ડુબળું કરે, બોલતે આવડે કે નહીં આવડતું
એ પણ
હવે મારે
તને?
મને સોડે દેખાતું નહીં.
એ કાળું વાત તો બાબા, તું દાદાગીરી એનું કરે, હું તને કહેવાયો એટલે
તો સોડે તો લખોટી શું લાગે? અલે પકડજી ન પડી હેઠા તો હમણાં
આ ઉભો બેહો યાર.
તું જા લે, પછી જા તું જા, મારે તારા ઘેર નહીં બેહવું, જા.
બે જા, બે જા. હે પડ્યા પડી પડે. આ તો નેકળો હેડો તરી હવે. એમ ના કે આ તમારા પાક્કા મિત્ર હિન.
એટલે
એટલે પણ આ દારૂ પીને આયા, પાછે દારૂ પીને આયા.
ના યાર, આથી આયરું મારું. હું અભાર રણબામ પૂજ્યા અમારા આખા વામાં રહ્યો ને, અમારા ભાઈ આમ કદી હું દારૂ ના પીતો, તું મને દારૂ પીતો કરી નાખ્યો. કાળો ગામમાં બધા વાતું કરી કે ભાઈબંધ હતો ને તો
હું કર્યો
પીવો આઈ રહ્યા હો, આઈ રહ્યા હો, આમાં આઈ રહ્યા હો દારૂ પી પીને.
કંકુતરી ના આલે. પણ આ દીબા આપી ભાઈ ગયા, હું કદી દારૂ પીતો પરા
ના પીતા પણ આવડે ભાઈ ભાઈ હો, ના પીવા તમારે.
તો મને માર મિત્ર થઈને કંકુતરી ચમ ના મિલી કે
આ મને ખબર ના પડે. હા દેવુબા,
ને પણ પડી જાય ખબર.
તું કંકુતરી લાઈ.
બેહો તમે, બેહો બેહો જ ખરા પેલા.
આ પાટી ગઈ, હવે પાટી ગયો.
બંધ થાય તું, બોલ બોલ કરે, જણા મોઢા લપકા કરે, કોઈ કહેતો નહીં એટલે એ શું કરવાનું હવે કે?
લા પાટી ગઈ લા કંકુતરી.
તે તો મારશે જ, એટલે મારશે જ ભાજી.
હવે આખું ગોમ ભેળું કરું.
તે તારી દશા હે, ઉભો રે.
રોનભાને ભેળા કરું, આખું ગોમ ભેળું કરું.
મારી શાની દશા, તારી દશા.
મને કંકુતરી ના આલી, બધો મારા છોકરા બોલાવીને આવ્યો, મારા છોકરા બોલાવીને આવો.
કુને ટીકુને?
અરે
હીરો રોનભાન બોલાવા ગયો.
એ રોનભાત, અનુબા, તમારે શું કરવું હતું કંકુતરી આલ?
બોલ, એટલે તારા ભાઈના લગ્નમાં મારે ના આવવાનું એમ?
એને તો આવા દે, એના ફંટા ના ફોડી નાખું.
એટલે આવું તો લે, અમે ભૂલી ગયા, અમે કંકુતરી હું આલવી હે.
હું આવું કલાક પછી આવું, બરાબર?
ના ના, બેહો જ ખરા પેલા.
દવા લેલા નકા હવે પડશે એક કહી દઉં.
હું પડતી, બેહો તમે દર, માર ભાઈ હો તમે.
આ પણ આ મારો ભાઈને તું કાળું, તને ખબર પડે હું જો આવું.
અને આ તમે આવો કે આવો?
ચાલ તું કાળું તમારે કંકુતરી.
રોનભા, રોનભા, માર કાકો દારૂ પી જાય, કાળું પાન ઘરમાં જાય.
હા, આ તારા કાકા કઈ દારૂ ના પીધી આ?
એ તો પેલા ના આલી કંકુતરી એટલે કાળુભાઈ.
એટલે તો કોઈક નહોતું કરીને બેહવા એવા લાગતા નહીં મને.
એ તો મને કાળુ પર રીસ અડા ખોબ.
હવે તું હેડ, તારા બાપ જેવો મત થા ને હેડ એમ. લે, તારા કાકો તો આવી
આ કાકો કાકો.
એ રણભા, હવે આપણે એક હાથો ઓછો થઈ જાય.
થઈ ગયા તમે.
હા પાડો.
કોઈને ઓછા ના કરવા, કોઈને ઓછા ના કરવા.
ના, એક હાથો ઓછો થઈ જાય.
તમે હેડો કાળો ઘેર હેડજો.
ના, મારે એના ઘેર નહીં આવવું.
તમે હેડો કાલે હું કરાવું કંકુ કેમ ના આવીને એમ એમ બેઠા હું જોઈને તને. ઓય ના ના, ઓય બેહો તમે, તમે બેહો.
એ હું આને મારી નાખું કાળું ને.
શેટા ખાઓ આમ, શેટા ખાઓ હવે.
અલા ચકુ પેલા લા, તમે તો કંકુતરી આલી હતી કે?
રણભા આયા, રણભા આયા.
અમે આયા જ છો પણ હું કંકુ
એ તમે મૂકું આ કાળું નું હવે મારી નાખજો, એક હાથો ઓછો થઈ જાય આપણે. બે લા, બે એ બે
કાકા, મારી નાખો, મારી નાખો કાકા. એ તારે ઉકરા મરાવા હી. અલે હમણાં મને હું મારી નાખો.
ના બે હજે તમે બે હજે.
લે તને મારી નાખ્યું મને.
બે લા તું
વધારે બોલે છે.
અરે નેચો હતો પેલે મુ હતો ને.
રણભા, હું હવે આપણા ગામમાં એક હાથો ઓછો થઈ જાય.
હા, ઓછો ન કરવા, ઓછો ન કરવા. હવે તમે
આજે આ નહીં કે હું નહીં કટ્યું. હવે હું એને મારી નાખશું પામાં.
કાળુબા જ્યા, કાળુબા જ્યા
એ હા, હું એને મારી નાખશું.
આ તમે સોના બેહો કે હાલ ના મારે.
ફૂટેલી વકાતો. લે ભૂલી ગયા કંકુતરી આલવાની, હવે ભાજ્યા તો શું કરે હે?
એ અનુભા, આ કંકુતી, આ કંકુતી
જ્યા.
હું તમારું વાત કરતો હતો કે મારો મિત્ર કાળું લાખોમાં એક, બધાને હું લગ્નમાં લઈ જાઉં. કાળું ભાઈના લગ્ન એટલે જોડી મારા ભાઈના લગ્ન.
ઈ તમે કહેતા હતા, પણ તમારે ડગો કરે હોની.
હા કાળુબા બાળો, તમારે કેટલું વિચારી.
યાર મને મારે દગો કર્યો, મારા હવે જીવવાનો અધિકાર નહીં કે એને જીવવાનો અધિકાર નહીં, તો એને હું મારી નાખું.
હવે ના, હવે શું આ ભૂલી જાય તમારે ભાઈબંધના તરીકે માફ કરી દઉં ને, ભાઈબંધ તરીકે માફ કરી દો હવે.
હા, મારો હવે ઓના ઘેર આબુ નહીં. તમે આ ને એટલે છેલ્લો છેલ્લો
ના ના, તમે આજે દારૂ પીધો, તમારા ભાઈબંધ વચ્ચે દારૂ પીધો તમે આજે જ.
લે ભૂલી ગયો
હા, હું
એ તમારો જે આજ દારૂ પીધો તમારો જે થઈ ગયો.
લા. અલે પીતા લા
મારે હવે
હવે કોક કો હવે સમજાવો, તમારા બચપન કોક ગીત ગો એટલે સમજી જોઈ.
પીતા.
ના, હવે મારે ગીત બીત કોઈ નહીં, મારે હવે મરી જવું.
ગોગી ગો કાળુબા, ગો ગો, ઇજ્જત નત ગાડો હોય બેઠા હી બધા.
યાર
એ નહીં આવડતું લે, ઘરે શું કરવું લે?
મારા ભાઈબંધ લે કે દુશ્મન લે, મારે મરી જવું પડે. હું તો જીવ હવે.
કાળુબા, હું તમને ગાય શીખડાવું.
ના ના, બિચારા અનુપા હાસી વાત કરી, હાસી વાત કરી.
શીખડાવ. લાખો માં માર કાકો એ.
એ આપણ આવો.
શું કરી હું તો જુ,
અમન વસમાં
હું તો જુ.
બોલો બોલો.
અમન વસમાં મળ્યા, અમન વસમાં મળ્યા તો અમે ખબર હે કે મારા કાળબાન ભાઈ કેવા હી, મારા ભાઈ જેવા ભાઈ હી.
પેલા જ્યાં રોડબા પેલા પકડી લાવ, પેલા પડી.
એ anubha,
નહીં જીવવું મારે, કાળું, મારો કાળું આમ કરી ગયું, નહીં જીવવું.
આ બા હું કે હવે
એ પડી લે, ભૂલી ગયા ના હવે હું ના ખબર નથી કે આ બીમારી.
એમ ડાયરેક્ટ કોઈ ના આવે, ડાયરેક્ટ કોઈ અમારે એમ બોલાવે, એક થોડે ઉઠે તો મેલો તો
એટલે હમણાં ભૂલી ગયો ના કે આપણે તમારે શું કરવું? તમે તો બોલાયા હતા કે બસ તરી
બોલા તારા ભાઈ, તારા ભાઈ
તો છે ના તને.
કરું લે આવું.
કને આવી લે.
પડે કે
આ ચૂપ રહો હવે તમે, ઊભા થો ભાઈ, બસ ઊભા થા. હવે મારી વાત હોભળો હવે.
તું મને ભાઈબંધ,
વગી બેડા ભાઈ બસ.
હવે ભાઈબંધ ક્યાં કંકુતરી મિલતો નહીં.
અલ્યા તારનો હું તમે જૂઠું કરે જૂઠું.
બોલ તું.
લે હું પેલા છોકરો નહીં પેલો લગનમાં આવ્યો તો એને તમારે ઘેર કંકુતરી આલવા મેલ્યો.
પેલો
તમારું તમારા છોકરાનો બે નું નામ લખેલું કંકુતરી અલગ અલગ.
ઘણા છોકરા
એ મારી ઘણા છોકરા, તમારી ઘણા છોકરા લો.
ના હોય, તારા
એ મારા ટોડિયા છોકરા.
ના હોય.
આ મારો ભાઈબંધ, મને ખબર હતી કે
એ તમે આવો લે.
અને એમ કુ
હા,
કેમ આયા તું દારૂ પી અમે બોલાય ના હવે કે અમે તારા વારમાં આયા હો.
આ કુ એ કંકુતરી તમારે કરી ના હાલી.
કોઈ નહીં ઢેકડા એલા યાર વાત કરે.
હવે
એ તો આરી હે, તમે દારૂ પી જાવ એટલે તમારો નશો ચડે હે.
કને આલી લા તું એ જૂઠું બોલા.
એટલે બે બોલાવી લે, એવું પણ બોલાતા જાજો.
આ હું બોલે લાવું.
આ બેને બોલાવી લાવો.
ઉભો રહો, હું આવું તારી વાળો પાણી પીને આવું કાળું ઘરમાં.
બેહો બેહો લે, બેહો બેહો.
ઉભો રહો, આયો આયો.
એ કંકુ મિલતા તારે.
અલા તો તારનો કહેતો હતો, અલા એ તો જૂઠું બોલતો હતો.
કાળું પાણી લે, તારા વાત બરોબર તો લ્યો.
હું તમારા કબાટના નેચે મેકીને જતો રહ્યો.
મારા દારૂ ઉતરી ગયો, આવું કોણ કે લઈને આવ્યો તું?
હો રમવા જો હાલ.
એ તો હારું લે, દારૂ ઉતરી ગયો તો.
તને ક્યાં રમવા જવાનું બોલજે.
પણ
એ દેવુભા, દેવુભા ગયા.
હું કેવું પણ
તું મને કંકુતરી જમ ના આલી?
પેલો બોલાવે છે.
એ દીપા, પગ લેજો, તમે પગ લેજો, આગળ ખાજો.
લા એ બોલાવા ગયું એટલે ગયું.
હેડ લે.
લા
એ આગળ બેહો થોડા કાળુબા.
આ આ ફાળો.
આયા આયા એ એ તાર કંકુતરી આલી જ લેવાની.
આ આયો
હા, હું તમારા કબાટના નેચે મેકીને ગયો તો. અને હું રમવા
લા નકા
લો,
જો હવે.
નકા.
આ હાસી હકીકત.
હવે
થોડું ભાવું તું.
લા હવે.
કાળું જેવો ભાઈબંધ, ઓ કાળું, તું મારો ભાઈબંધ કહેવાય, તું ભાઈબંધ કહેવાય, તને ના ચાલે.
હેડ. લે.
તું હવે ખાવાનું બાવાનું આપણે વધનું કરી દેજે, બરોબર?
હા કર દે હેડો.
વધનું તારા ઘેર.
હા.
આ બાધન આપણે બાધન માર બાધન
મને ખબર હતી કે
પૂરી બનાના
હવે
એ બધાને મને ખબર હતી કે એટલે આ પેલા છોકરાનું મારા ઘરે લઈ ગયું.
શા કરી દીધો.
એ એ
લા બોલ દેવું તો
ના, એ તો હું હાલ દઉં.
બધા
હે,
ચાલ દેજો ભાઈ.
પેલા તમારે મિલાઈ હું તો
એ કાકા, મારું
મને
પછી.
કવચ કેમ લઈને આયા બગર હો?
ખબર હે કે મારો કાળું જેવો તેવો ના હોય, બધું મેલા વગર ના રહે. પણ આ બધા આ હોય છે ભેળા છે એટલે એ તારી કંકુતરી ના મેલી, એમ તો ખતર કરતું કંકુતરી મેલી. અરે આ તો એમ કરી યાર.
અલા પેલો એ આ પેલો કહેતો છોકરો ભાળી ગયો તો રે, કંકુતરી મેલી દે. તું ભાળી નથી લે.
ના, પણ એ છોકરું યાર, એ યાર છોકરું એવું હોય ખબર નહીં
અલા હું ભાડું.
હા
એને તો એવું ઢેકડા ખાવા મેલવી પડે.
હા, હવે પાર્ટી બાજુ હવે હેડો. હવે વધુ તો બહાર ભેગા થઈને દોસ્તાર ભેગા ભાઈ ભાઈ ભેગા કરી વાત કરજો.
અમને જેનો છોકરો ચમકુતરી મેલવા આવ્યો તો.
એ ના કરાય, હું તમને કહી દઉં.
તું કરજે ખબર હે, આપણે તારા ઘેર જમવાનું કરી દેજે, આપણે જમી લેવા, બરોબર?
હા.
આપીએ જ આવ્યો રોણભા.
એ આપણે જવું પડશે કે?
એ એ બે વખત દી ચાલે એ તો દી ચાલે.
હા, મફતનું થાળી જ રહ્યા હતા, મફતનું થાળી જ રહ્યા હતા.
હા, હેડો ભાઈ, હવે ઘેર તારી હવે.
જાણ યાર, તું તાર ઘેર, હું માર ઘેર જઉં. મજાક મજાક યાર, મજાક
હડો રોણભા, આપી બે જો
હા, હેડો.
મજાક.
હડો ઘરે.
પણ ભાઈ યાર, તમારે જેવા છે ને આખા ગામમાં આવે એવા છે નહીં.
તો પછી હેડો તારી.
સારું, હેડો, હું જુઓ.
હડો રોણભા, આપી જો.
હા.
ઉભા રહો મુયા. હા, અનુબાન થોડું જૂઠું બોલ્યો, હવે આટલું કર્યું મોટું ને હવે મારે અનુબાન હવે વધારે ખાવા આલવું પડે. હેડો હવે વિહોણ ના આયા, હવે જવું પડે મારે.